ડભોઈ પંથકમાં દિવસભરના છૂટાછવાયા વરસાદ બાદ રાત્રે મેઘરાજા મન મૂકીને વરસ્યા. મેઘરાજા ધોધમાર વરસ્યા હોય અલગ અલગ વિસ્તારોમાં રસ્તા પર પાણી વહેતા થયા હતા. ડભોઈ પંથકની વાત કરીએ તો પંથકમાં તો વરસાદ વરસ્યો જ, પરંતુ સાથે સાથે ગ્રામ્ય વિસ્તારમાં પણ મેઘરાજા એ ધડબડાટી બોલાવી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. મોડી રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો. ડભોઈ પંથકના જુદા જુદા વિસ્તારની વાત કરીએ તો ટાવર ચોક, એ સિવાય પટેલવાગા, આંબેડકર ચોક સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ મોડી રાત્રે વરસ્યો. એ સહિત ગ્રામ્ય વિસ્તારની વાત કરીએ તો વેગા ફરતી કોઈ પુડા, નડ, બોરબાર, થુવાવી અને રાજલી જેવા ગામોમાં પણ વરસાદી માહોલ જામ્યો. વરસાદી માહોલ જામ્યો છે. ઘણા લાંબા વિરામ બાદ Gujarat માં જ્યારે મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, ખેતીલાયક વરસાદ થઈ રહ્યો હોય, ખેડૂત પુત્રોમાં પણ ખુશીની લાગણી છે.